જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની દબાણ દૂર કરવાની ઝુંબેશે સાંપડ્યો લોકોનો સારો પ્રતિસાદ. આજરોજ સુત્રાપાડા તાલુકાના સિંગસર ગામે સ્વેચ્છાએ ગામના જાહેર રસ્તાઓ ઉપર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે, જે પૈકી અંદાજે એકવીસો ચોરસ મીટરનું છેતાલીસ લાખ વીસ હજાર રૂપિયાની કિંમતના ગેરકાયદેસર દબાણો સ્વેચ્છાએ દૂર કરવામાં આવેલ છે. સુત્રાપાડા તાલુકાના ખાંભા ગામે તપોવન વિદ્યાલયનો ગોચર પરનો કુલ દબાણ દસ હજાર બસો સત્તાણું ચોરસ મીટર કે જેની અંદાજિત બે કરોડ પાંચ લાખની થાય છે, તે પૈકી તપોવન સ્કૂલ દ્વારા સ્વેચ્છાએ ચાર દિવસમાં કુલ પાંચ હજાર એંસી ચોરસ મીટરનું અંદાજિત એક કરોડ એક લાખ સાઠ હજાર રૂપિયાની કિંમતનું ગેરકાયદેસર દબાણ સ્વેચ્છાએ દૂર કરવામાં આવેલ છે. તેમજ દબાણ દૂર કરવાની કામગીરી હાલ ચાલુ છે. કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે આજરોજ છત્રીસ દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ આશરે એક લાખ પચાસ હજાર ચોરસ મીટર ગૌચર જમીન કિંમત અંદાજિત રૂપિયા સાત કરોડ પચાસ લાખની જમીન આજરોજ ખુલ્લી કરવામાં આવી. આમ ત્રણ દિવસમાં કુલે પાસઠ દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ ચાર લાખ બોતેર હજાર નવસો ચોરસ મીટર જમીન નવસો ચોવીસ ચોરસ મીટર જમીન આશરે કિંમત ચોવીસ કરોડ છ્યાસી લાખની ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.